કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર Parshottam Rupalaએ કરેલી વિવાદિત ટિપ્પણી મામલે હવે Rajkotના રાજવી મેદાને આવ્યા છે અને પત્રકાર પરિષદ યોજીને પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટીને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની અપીલ કરી છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે વધુ એક રાજવી મેદાને આવ્યા છે. મહત્વનું કહી શકાય કે અત્યાર સુધીમાં 7 રાજવીઓએ ક્ષત્રિયોના આંદોલનને ટેકો જાહેર કર્યો છે, ત્યારે Rajkotના રાજવી Mandhatasinhએ આજે પત્રકાર પરિષદ કરીને ખાસ અપીલ કરી છે. તેમણે ક્ષત્રિય સમાજ માટે કરેલી ટિપ્પણી અંગે દુઃખ વ્યક્ત કર્યું છે, પરંતુ સાથે જ તેમણે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટીને આ અંગે જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ લાવવાની અપીલ પણ કરી છે. રાજકોટથી ક્ષત્રિય સમાજના આંદોલનની શરૂઆત બાદ પ્રથમ વખત Rajkotના રાજવી મીડિયા સમક્ષ આવીને અપીલ કરી છે. સામાજિક એકતા અને અખંડતા જળવાઈ રહે અને સમાજમાં કોઈપણ રૂપે વૈમનસ્ય ઊભું ન થાય તેવા આપણે પ્રયાસ કરવા જોઈએ. તેમણે કહ્યું છે કે Parshottam Rupala અને CR Patil પણ માફી માંગી ચૂક્યા છે, આથી ક્ષત્રિય સમાજે મોટું દિલ રાખીને તેમને માફી આપી દેવી જોઈએ. ત્યારે હવે સાંભળો Mandhatasinhએ Parshottam Rupalaના વિરોધ મામલે શું કહ્યું.
અને ભારતીય જનતા પાર્ટી બંને મળીને કોઈક આના સમસ્યાનું નિરાકરણ કરે એવી મેં અપીલ હું કરું જ છું આપના માધ્યમ દ્વારા.
ક્ષત્રિય સમાજે આંદોલન ચાલુ રાખવું જોઈએ કે બંધ કરી દેવું જોઈએ, શું કહેશો?
એટલે બાપુ ટિકિટ.
ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે કે જે બહુ વિચારશીલ સમાજ છે. યુદ્ધ લાલસા કે યુદ્ધ ભીરુતા એ ક્ષત્રિય સમાજના સ્વભાવમાં પણ નથી અને સંસ્કારમાં પણ નથી. આને કેવી રીતના નિરાકરણ કરવું એના પ્રયત્નો ચાલુ છે અને ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ચોક્કસપણે કાંઈક બેઠક થાય, સંકલન સમિતિ પણ અમારા ભારતીય જનતા પાર્ટીના મોવડીઓને મળે અને કંઈ નિરાકરણ થાય એની હું આ વંદન સહ અપીલ કરું છું.
રાજા, રાજ્યના કે રાષ્ટ્રના કોઈ જે ભાજપના જે આગેવાનો છે એમની સાથે કોઈ અથવા તો પાર્લામેન્ટરી બોર્ડ અથવા તો કોઈ અન્ય આગેવાનો સાથે કોઈ વાતચીત થઈ છે તમારી આ મામલે?
સંકલન સમિતિ હર હંમેશ મળતી હોય છે અને સંકલન સમિતિ જે અત્યારના ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કરે છે એ કોઈ પણ વિકલ્પ મૂકે છે, નથી મૂકતા, એ અત્યારના જોવાનું રહ્યું.
બાપુ, આપણે કહ્યું કે Parshottam Rupala માફી માગી છે, તો આપનું એવું કેવું છે સમાજને કે સમાજે માફી સ્વીકારી લેવી જોઈએ?
સમાજને એ વિચારવાનું છે, અને ક્ષત્રિય સમાજ જે રીતે વિચારશે એ મને ખ્યાલ છે કે બહુ ડાયો સમાજ છે અને રાષ્ટ્રહિતની અંદર એ વિચારશે એવી ચોક્કસ મને ખાતરી છે.
રાજા, રૂપાલાની ઉમેદવારી રહેવી જોઈએ કે નહીં, સ્પષ્ટ રીતે જો આપ કહી શકતા હોય.
જે મારા અધિકાર ક્ષેત્રમાં જ નથી આવતું એ વિશે હું બોલી ન શકું.
રૂપાલા સામેના જે ક્ષત્રિય સમાજ દ્વારા સંમેલનો થઈ રહ્યા છે, તો એ સંમેલનમાં આપ જશો અથવા તો રાજકોટમાં મળશે તો એમાં આપ જવાના છો કે જશો એવું કંઈ?
યોગ્ય સમયે હું યોગ્ય નિર્ણય લઈશ.
રાજા, જે
mandhatasinh, પરસોત્તમભાઈએ બે વાર માફી માંગી છે, મિસ્ટર પાટીલ છે એણે પણ માફી માંગી જાહેર કરીને, તેમ છતાં ક્ષત્રિય સમાજના વિરોધ ચાલુ રહ્યા છે. તમને શું લાગે છે, શું કારણ છે, કેમ વિરોધ શમતો નથી?
આ લોકશાહીની અંદર મા ભારતીની સેવા કરવા માટે ક્ષત્રિય સમાજ અત્યારના વર્ષ પ્રતિ વર્ષ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ પ્રગતિ હંમેશા કરતો રહે અને એક સામૂહિક રીતે અમે સારા કાર્યો સમાજ માટે કરતા રહે એની હું ભાવના સેવું છું.
બાપુ, ભાવનગરના રાજવી પરિવાર કહી રહ્યા છે કે જે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે બોલે છે ક્ષત્રિય સમાજના આગેવાનો, એને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? રાજપૂતો છે કે નથી ખરેખર તમારા મુદ્દે?
એક રાજવી બીજા રાજવીનો હંમેશા આદર કરે છે, એટલે એ બાબતે હું કોઈ પણ વિશેષ ટિપ્પણી નહીં કરું.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.